હેડો તારે હવે સરપંચ, તમે તમારા ઘરે તો.
હા, હેડો.
હા.
હેડો.
કાલે હવે.
કાલે ભેગા થા.
હા, કાલે ભેગા થાય.
કે એવું જેવું નથી, લાખ રૂપિયા ખટાઈ ગયા છે. સરપંચ સમજાઈને ગયા હતા તો કોઈ પણ નહીં. લાખ રૂપિયા ખટાયા હતા.
લાખ રૂપિયા! અરે તમે લાખ રૂપિયા ખટાઈ ગયા છે. હવે તમારે સરપંચને કહેવા આવવું પડશે.
હવે હા, ઢોકવા નથી, પૈસા રૂપિયો નથી ને હવે કેમ ઢોકાવું? કોક તો કરવું પડશે. ઓલા 2000 રૂપિયા તા ક્યાં નહીં, એક નહીં કોઈ નહીં લગતું. હવે શું કરો?
એ દવા તમા તમે મને ચે કહેવાની છે?
હા. તમે
50,000 ખટાઈ રહ્યો હું.
કોઈ કહેતો ના વાત.
હો.
હું લાખ રૂપિયા ખટાઈ ગયો.
કોઈ કહેતા ના બા, સરપંચ કીધું તો બોલছি પાછા પણ.
હોતા હે અરે.
હં. મારે ખટી છે ભલે દૂધનો પગાર આવ્યો તો એ ગયો.
અમારે આવી ગયું બધું.
હવે
અમારે ઘર ઢોકાવું છે, કેમ ઢોકાવરાય? સરપંચે મેં મોટી મોટી વાત કીધી, એમાં ઢાબો બનાવવા કે એમના ઘર બનાવરાવ છે. હવે એ વાત તો કિયા લીધું, ખબર છે કિયા લીધી વાત.
હવે ખબર છે.
હા, અંદા કીધું સરપંચ.
હવે આ ઓપડી ગયો તો કિયાલ છે તો? હે, આ ઓપડી ગયો તો કિયાલ છે તો? હા, પૈસા ખટાણા આઈ.
સરપંચ નહીં કહી દઉં હવે.
હવે શું કર?
એટલે સરપંચ, આ બોલે દમાન કાલે શિક્ષા આલી હતી, ઉતરી છે કે નહીં?
હા. હવે મન તો એની વિશ્વાસ થતો નહીં. હવે એને કે 20,000 જેવા લગભગ આયા હતી.
એટલે લાલચ પી ગઈ.
લાલચ પી ગઈ.
એટલે એ ખબરી તેમણે જો તો.
ઓય દવા કરજો તો હું એક વાત કહેવા આવતો હતો.
શું?
એ દવાને મૂકો ગેમમાં 1 લાખ રૂપિયા ખટી ગયો હીરો.
1 લાખ?
હા.
તમારે કાલે તો ઈ ઢાબો ભરવાનું કહેતો હતો.
ઈ ઢાબો ભરવાનો રહ્યો ને, ઈ પાલચમ કે પ્લાન કેન્સલ ચમ કર્યો હતો? ઈ લાખ રૂપિયા કાલે રેટ ખટી જાય, પણ આપણને કહેતો નતો.
હાડો, આજ તો હમણાં એની ખબર હેડ ખબરી, તું હેડ.
હેડે લે તું.
એ સરપંચ ને આગેવાન તમે ક્યાં જાતા?
બોલો બોલો.
અલ્યા, જાત નો છે, પણ આ દમન ઘરે જ આવું છે હવે. તમને ખબર નથી, દમો ગેમમાં લાખ રૂપિયા ખટાઈ રહ્યો છે.
લાખ રૂપિયા!
અલ્યા તો હેડો હવે અહીંયા તરફ હેડો, તમારે આવું હોય તો.
હેડો તમે હેડો.
આપણો ઊભો હોય.
હો.
એટલે આ બીજો ચિયો છે.
આ તો બે એક રેવા છે ઉલિયાને કાંઈ 2000 લાગ્યા હતા, ઓને 20 લાગ્યા હતા.
2000 લાગ્યા હતા. તારે હવે કેટલા ખટણા છે?
મારે 1 રૂપિયા નહીં.
એટલે સરપંચ લાવ તો ફોટો લાવ તો હમણાં હાથ બોલાવરાવ.
હા તો બોલો, કેટલા લાખ ખટણા?
હા સર, બોલો બોલો.
બોલ બોલ.
50,000.
50,000.
50,000 ને તમારે કેટલા ખટણા હતી?
અને દમા તમે
ના.
મન આ ખોટી હાલ, ખોટી હાલો સર.
એટલે તમને ખબર નહીં પડતી?
હાલો હજી તમે હાલો.
કાલે મેં તમને નાનતા પડી ગયા, નાનતો પાડે કે ખોટા પર હાથ ઉપડાવવાનો માથે.
કાલે સમજાયા નતા તમને મેં? હે, કાલે તમને સમજાયા નતા?
તો કાઢી નાખી દે.
સમજાયા નતા? કાલે સમજાયા નતા?
કાલ હા એ પછી ખટાય છે તો કાઢી જ નાખો તો પછી શું કરવાનું?
બધા બધા
હાલ તો ખટાઈ ગયા છો પૈસા.
હવે ઉભા રહે, મારવા નથી. ઓય તારે તો કદાચ ઘર છે. હવે દમા મારશું ને ઉભા રહે, મારશું ને બિયામાં. આ તારે સાપરું પાડ દે, તારે રહેવાનું ઠકાણ નથી.
ના.
હે, તો તારે ગેમ રમવાની છે જરૂર હતી? ખટાણા એ ખટાણા એક દન ના ખટાવા હતા, બીજી દન ખર્ચે તારે લાખ રૂપિયા ખટાવાના હતા.
ઈ તારે
હે,
20,000 કજીક લાગ્યા તા, ઈ લઈ ને આ પ્લાસ્ટર કરીને આ કર્યો તું રેડી કરવા.
એ લઈ એટલે આ સરપંચ એમને લાખ રૂપિયા પડ્યા હતા તો એનાથી ઘર કમ્પ્લીટ ના ઓરડા સણાઈ જાય
હા, યા ઓડા બે કમ્પ્લીટ થઈ ગયા હારા.
તો એ ઓરડા સણાઈ અને એને એટસથી દીવા હોત ઓને ઘરે રહેવું છે બ્રો, દૂધણું છે બ્રો.
ઓને તો કજીક રેડી છે, ધૂધણું બુધણું તો ઘણું છે.
આ તો પાછા થતો અરે લેશે રે પાછા દૂધનાથી.
હા
તમે શેનથી લેશો?
તો અને તમે શેમ કીધું છે તમારે કોઈ ઘરે રહેવા સારું નથી કે જે રમી પી પીને દાસી નહીં.
તમને એટલે અમે કરા છે, તમે હોય આવી લતી થડતા નહીં અને પૈસા ખોતા નહીં.
અમે તો ખબર ન પડી જાય જેવી ગેમો આવી.
તો બસ એ રેડી છે. અમારે સરપંચ એવું રહેવો અભણ, ખબર જ ના પડે કોઈ.
તો પછી
ભલે આમ ગામના સરપંચ કહેવાય પણ એ અભણ રહેવું, કોઈ ના ખબર પડે.
તો
ઓય વાજી સડે તો પાસે ના કરનારા કે ના કાટનારા તો ધીમે કરા.
હવે આ હલવાના નહીં.
હવે ભાડા હવે એને ઘરે હમણાં ખાવાને ફોફા થાય છે.
તો
મને નથી ખબર, ઓને કીધું તું તમે.
આ તો ને તમે ચમ એ વાજી સડ્યા? તમે ચમ એ વાજી સડ્યા? તો તમે ચમ
એને કીધું તું એટલે.
તારે 2000 લાગ્યા તા તો લઈ લેવા તા, વળી કાઢી લેવા તા. વળી તારે ક્યાં 50,000 ખટાવાના આવી?
તો ના ના તાર તો ઓલે સરપંચ લાલચ પઈ ગઈ છે, લાય હજી વધારે કાઢો.
લાલ લાખ ત્યાં તો ખાલી આજ કે ઢાબો ફરવા છે, પછી કે ના ના ઓરડા કરવાથી એવા બનાવે પાછા.
હવે આ આ નહીં રે, આ નહીં રે, આ થઈ નહીં રે, આ નહીં રે.
આ નહીં આ ચાર પાંચ ઈટું છે ને એ વેચશો ને તોય તમારે પાસે નહીં.
હોવે લ્યો હવે રમાઈ રમા. હવે આવા સાપરામ તો સાપરામ, આવા સાપરામ રો અને હવેથી રમતા નહીં. રેડી? તમને કોરો હા એમ.
હવે કુદાડો ના રમો.
તો જય માતાજી દર્શક મિત્રો, અમને તમે પણ કહીએ છીએ કે તમે પણ આવી ગેમો ના રમો, કારણ કે આવી ગેમો રમવાથી તમારે પણ ઘરે નુકસાન થઈ શકે છે. તમારે ઘરે જે છોકરા હોય છે તેમનું ભરણ પોષણ થતું હોય છે, તમારા જે પૈસા ખટાવો એના લીધે એ બધું ટળી જાય છે. અને આ જે અમે કોમેડી ઉતારી એ જે આવું કરશે એવું તમારી સાથે પણ થઈ શકે છે. એવા એટલે આવા ધંધા ના કરો, એવી ગેમો ઉપર વિશ્વાસ ના કરો. તો તમે પણ આ કોમેડી જોઈ અને ગેમો ના રમતા. જય માતાજી.
જય માતાજી.
અને અમારા વિડીયાને સપોર્ટ કરતા
સપોર્ટ કરજો.
જય માતાજી.
રહેજો, આવી નવી સમજૂતી અમે આલતા રહીશું.
લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો.